જૂનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક હર્ષદ મહેતાની સૂચના મુજબ કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અનિરુદ્ધસિંહ ગોહિલ દ્વારા કેશોદ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનના ગુનાઓ અટકાવવા, ભારતીય બનાવટનો વિદેશી દારૂની હેરીફેરી રોકવા રાઉન્ડ the clock patrolling કરવામાં આવી રહ્યું છે. ત્યારે પેથાભાઈ ગેલાભાઈ કોડિયાતર પોલીસ હેડ કોન્સ્ટેબલ, સબ્બીરભાઈ દલ પોલીસ કોન્સ્ટેબલ, વિજયસિંહ કાળુભાઈ સિસોદિયા, અજયસિંહ કલ્યાણસિંહ ચુડાસમા, ભાયાભાઈ મેરામણભાઈ કરમટા પેટ્રોલિંગ કરી રહ્યા હતા. ત્યારે એલકે હાઈસ્કૂલ પાસે શંકાસ્પદ હિલચાલ કરતા એક શખ્સ હાથમાં થેલો લઈને આવતો હોવાને લઈ પોલીસને જોઈ આડોઅવળો થવાનો પ્રયત્ન કરતા કોર્ડન કરી તેને થેલો ચેક કરતા ભારતીય બનાવટ વિદેશી દારૂનો જથ્થો પાસ પરમિટ માંગતા ન હોવાથી પંચોને બોલાવી સમજ આપી પૂછપરછ કરવામાં આવતા રોહન ગિરી વલ્લભનગરી આપનારા પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂના બોટલ નંગ 12 કિંમત રૂપિયા 4800 ધોરાજી તાલુકાના ચિચોડ ગામના રહીશ પ્રતાપસિંહ દરબાર પાસેથી લીધી હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. જેથી બંને વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા. તો કેશોદ પોલીસ દ્વારા પ્રતાપસિંહ દરબારસિંહ, રહેવાસી ચિચોડ, તાલુકો ધોરાજીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા અને આ દારૂ કેશોદ તાલુકામાં કોને આપવાનો હતો તેની તપાસ પોલીસ હેડ કોન્સ્ટેબલ સમીરભાઈ દલ ચલાવી રહ્યા છે. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.